તો ઇંકન તું હસ્તિનાપુર જા, તે આપણા દુર્યોધનના, ભીષ્મ પિતાના અને પેલો ઈયન બધાને તું આમંત્રણ આલે, તે આપણા ઇન્દ્રપ્રસ્થમાં આવે, તે ઈયના લઈને આપણે બધા ભેગા થઈને આપણે અગ્નિ કરીએ.
કરીએ.
સંદેશ આપણો પોકાર, તે એ બધાને એમ કહેજે કે તમે બધા અમારા ઇન્દ્રપ્રસ્થમાં આવો, પધારો.
પધારો. ભાઈ, હું જઈને આવું હસ્તિનાપુર.
હા હા, જૈન જૈન સમાચાર આપીએ.
આમ આમાંથી આપીને આવું હેરો.
પિતામહ, આપણે બધું વસાવવાનું નહીં.
હા, વસાવાનું જ છે તો.
પ્રણામ પિતા માતા.
આસમાન
આ નકુલ શેમ આવ્યો વગન?
પ્રણામ ધન. પ્રણામ.
જમાવું પડી.
અમારા મોટા ભાઈને સમાચાર આલે એવા પત્રમ બનાવ્યો ને બધું મોટું દહેજ, તેમાં તમારે પધારવાનું હોય.
હા, ચમ
અમારા મોટા ભાઈને સમાચાર મોકલાયા હતી.
મોટો ભાઈ નવળો થઈ ગયો? જો તો આમંત્રણ મોકલ મોકલ કરે, કોઈ નવડા ધૂપ પાડી ગયા મન તો. મિત્ર કરણ, બે શબ્દોનું દાડિયું આવ્યું, આમંત્રણ આવ્યું, બે શબ્દો હાલ.
હા, પાછા દુર્યોધન, શાના કારણે તમે અમને બોલાયા છે ત્યાં?
તે અમારા ભાઈને ખબર હે તો મને તો ખાલી આમાં તો સમાચાર મોકલવા મોકલે તે.
તો તમે ખાલી એમને એમ જ મોકલી દીધા.
મિત્ર કરણ, ઇન્દ્ર ખંડાવસની અંદર ઇન્દ્રપ્રસ્થ બનાવ્યું છે, એટલે યુધિષ્ઠિર જે છે ને એ મોટો મહાયજ્ઞ કરે છે.
બોલો.
આખા ભારત દેશના એને રાજા તેરાયા છે, એના સમાચાર લઈને આવ્યા છે.
બરાબર,
જા નકુલ, અમે આવી જવું.
આવીશું, જાઓ.
એ હા.
પિતામહ જય હો.
આહાનું દાડિયું આવ્યું તું.
પિતામહ, ભીષ્મ પિતા, નકુલ આવ્યો હતો તે તમારા પોચ પાંડવોએ ઇન્દ્રપ્રસ્થ બનાવ્યું છે, તે કોક મહાયજ્ઞ કરવાના છે. તો યજ્ઞની અંદર યજ્ઞ કરવાના છે એટલે આખા ભારત દેશના રાજાઓને બોલાયા છે. એટલે એ અમને આમંત્રણ આલવા આવ્યા હતા કે તમે અમારા ઇન્દ્રપ્રસ્થમાં આવો ને અમારું સ્વાગત કરો. એટલે આપણે જવાનું કે છે.
કદી નતા આવતા ને અત્યારે ચમ આયા?
પણ મહારાજ, એ ખાવા પીવા જ ખાલી બોલાવે છે. બંગલા ધાબા બાંધ્યા, રૂપિયા ભેગા કરી દીધા ને એમાં ખાવા પીવા બોલાવી દે, બીજું કોઈ નહીં.
અરે દુર્યોધન, તમે જતા હો.
તમે મોટા છો ને અમે ચોકન એટલા છીએ. મારો મિત્ર કરણ કે તો અમે જઈએ, એ કે વાત સાચી. અમે કોઈ ખાવા પીવા ઈકણ જતા નહીં, અમે જઈએ તો કોઈ શાન લાવતા નહીં.
અરે મારે અર્જુન ક્યાં બેઠેલો છે?
તમે તો બસ અર્જુન જ વાલો છે, દુર્યોધન ની તો કોઈ પડી નહીં. મારો મિત્ર કરણ બે શબ્દ બોલો. પિતામહન,
પિતામહ, મારો મિત્ર સાચું જ કે છે ને, શું ખોટું કે છે? એમે તમારે કે પ્રમાણે જવું પડે ત્યાં.
તમે જઈ આવો, વાંધો નહીં.
ના, પણ તમારે સાથે આવવું પડશે, નહીં તો પેલું રોધેલું માથા પડશે.
પિતામહ તમારે આબુ છે કે નહીં આબુ?
તમે કયો છો એટલે હું આવું છું.
હા, તમારે ખાવું પડશે.
અર્જુન નો નંબર છે,
ટેલિફોન કરો.
અર્જુન નો નંબર છે,
હા, ફોન કરો તાને એને.
મી લગાય તો લાગે નહીં. હેલો મિત્ર કરણ, આપણે લઈને જઈએ.
હાલો લગા.
ચલો પિતામહ તમે પણ
હા, બોલો મિત્ર.
આપણો રથ લઈ લે, આપણો રથ આપણા રથ ઉપર ભીષ્મ પિતાને માન સન્માનથી આપણે લઈ જવાના છે.
હા,
આવી જાઓ,
પધારો
આવો મિત્ર. મિત્ર, હાથ પકડો ને મારો, પડી જઈશું પછી. એક તો આ મારો બોણ હમો નહીં.
સારથી,
જવા દો, જવા દો જલ્દી.
જાઓ દો. આ એક તો મારો બોણે હમો નહીં રહેતો.
એ સારથી રોક તારી તારો રથ રોક.
પકડો ભીષ્મ મિત્ર.
જવા દો સારથી.
ભીષ્મ પિતા તમને મારે પકડી રાખવા પડશે.
હા, એટલે આપણો રથ ઓરિજિનલ છે એટલે
જવા દે કે સારથી ખાધું છે કે નહીં? જો દે બસ સારથી બસ.
પિતામાં, બ્રેક માર, નહીં તો પડી જવું.
પિતામાં
પિતામાં, ચાલો તમે આગળ. પેલા ઉભા રહો, તમને ખોળો ધરીને ઉતારું છું.
ઉતરો ને અચર. ચલો મિત્ર કર્ણ,
હું ભૂસકો મારું છું મિત્ર.
જમાની બધી આઈટમો બનાવેલી છે.
જબરજસ્ત વસાયું છે મિત્ર કર્ણ,
હા,
સ્વાદિષ્ટ ભોજન લાગે.
આ તો જબરજસ્ત વસાયું છે લોકોએ.
આ રૂપિયા બધા આપણા જ છે કે કરે.
કોઈ સ્વાગત કરવા પણ આવતા નહીં તમારા પાંડવ લોકો.
આવશે છોકરા કોમમાં હશે કે નહીં આવે?
સ્વાગત કર.
હા, રોજ બે છે એટલે.
પ્રણામ ભીષ્મ પિતા.
આયુષ્માન ભવ, આયુષ્માન ભવ, આયુષ્માન ભવ.
પ્રણામ ભીષ્મ પિતા.
પ્રણામ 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 મહારાજ.
પ્રણામ મહારાજ.
પ્રણામ
પ્રણામ ભાતા. વિરાજો.
તમા મિત્રતા,
વિરાજો.
મિત્ર કર્ણ બેસો.
ચાલો તમે.
આવો.
પિતામાં પાણી બાણી પીવો.
હા,
તમારે હાચો હાચો કરો.
પિતામાં વાલાલ ખરા ને, ગળી લાગ્યું પિતામાં
લે મિત્ર કરો.
શાંતિ શાંતિ.
કેમ બોલાયા છે તમે અમને લોકોને?
પિતામાં અમે આવડો મોટો મહેલ બનાવ્યો હ, તે પિતામાં તમારો પગલો અમારા મહેલમાં પડે તો તમારા આશીર્વાદથી અમારો મહેલ સારો આનંદ મંગલ થઈ જાય, એટલે એના માટે અમે બોલાયા છીએ.
બોલો બેટા.
તે મોટો યજ્ઞ કરવાનો છે, એટલે અમે તમારો પગ પડે એના માટે અમે વાયકન તમને બોલાયેલા છીએ.
અમારા ને અમારા રૂપિયોથી મહેલ બનાવ્યો છે.
બનાવ્યો,
શાંત થઈ જા પુત્ર,
અમે જોઈ લઈએ મહેલ ચેવો બનાવ્યો છે.
પુત્ર શાંત થઈ જા.
મિત્ર બેસો.
એટલે પિતામાં તમે આયા હોય તો આરામ બારામ કરો, જમણવારો કરો અને પછી અમારો મહેલ જોવો અને જોઈને પછી તમે આરામ કરી અને પછી તમે ઘેર જો.
તથા
મહેલ બતાવો અમોને, અમે એટલા નહીં ફરીએ.
મંત્ર
મિત્ર કરણ, ચલ આપણે ફેરી વળીએ. હું હું બનાવ્યું છે એમને.
એમાં એમાં તો હું ભાતા તમે આટલું આવડો મોટો મહેલ ફરે તો બનાવે તે ફરી વળો તમે તમારા રીતિ.
આવું બાને પણ અમે એકલા તો થઈ જ ના જઈએ, કોક નોકર બોકર ને તો મોકલો અમારા હાથે. બાકી ભાડ્યા વગર તું શું અમે ફેદવાના?
આ પુત્ર નહીં આવે.
તિજોરી બીજોરી બતાવો.
તમે હવે બે તમને સવાજ ચડે છે. મૂળ મારો મિત્ર કર્ણ બે ઇન્દ્રપ્રસ્થ જોઈએ છે. ચલ મિત્ર કર્ણ
ચાલો મિત્ર,
હા, જઈ આવો ભૈયા.
કરણ.
તમારે આવું છે? જો મિત્ર, આપણા તમારા પૈસેથી આ ધાબા બંગલા ઝાડવો કેવું વસાયું છે આ લોકોએ.
જોઈએ. બધા જ મારા મારા બાપ દાદાના મારા બાપાના રૂપિયોથી બધું ઇન્દ્રપ્રસ્થ વસાવ્યું છે.
આ તો તારું તમારી શર્મ મિત્ર, નહીં તો આ તો બાપ દાદાના રૂપિયા આ બધા તમારા જ છે, એ લોકોનું તો કઈ જ નથી.
મિત્ર તું ચિંતા ના કરે, આ તો આપણે બધું લઈ જ લેવાનું છે.
મારા જોડી હોત ને.
હારું જબ્બર બનાવ્યું મિત્ર હો.
હા હા, લાગે છે સોનાનું છે હારું આ.
મિત્ર દેખાય છે લાકડાનું, પછી તો પથ્થરનું.
પણ સોનું, પણ સોનું
આ શું છે મિત્ર?
આ લાગે પેલા પ્લાસ્ટિક ના ઝાડવા લાઈન ભરાયો છે ખાલી.
અરે મિત્ર દેખાય ખજૂરી જેવું છે, કોટા જેવું.
બરાબર.
અરે ચોથી ચોથી વેણી વેણી લાયા મિત્ર બધું.
એ બધા પેલા આપણા રૂપે. એક તો આ બોણે આગો પાછો થઈ રહ્યો મિત્ર, શું કરવાનું?
અરે મિત્ર આ બધા હાના વાટકા છે ભાઈ.
આ પેલા જૂના જમાનાના બધા ઢેકડો પડી મેલ્યો છે.
અરે મિત્ર મને એમ નવાઈ લાગે છે કે આવડા આવડા મોટા ગ્લાસ ના લોટા પોણી ને બધું રાખે છે. અરે
લાગે છે મિત્ર. બરો દેખીએ આપણે.
પાંડવ બધું વસાયું તો સ હો.
બધા તમારા રૂપિયે
સાસ પીવાનો લોટો હોય પડ્યો છે.
આ શીશરું બનાવવાનું ડેઘરું તો જુઓ, પેલા ભીમે કેવું કર્યું છે મિત્ર.
આ શું લાયા છે વળિયા પછી
આ મને એવું લાગે છે પેલો જાડિયો જાડિયો પેલો ભીમ ખરો ને, એ રોધી રોધીને બધું આમાં લઈ જતા હશે.
વસાયું છે ઇન્દ્રપ્રસ્થની અંદર.
હા
તું પણ આ બાજુ બધું જોતા અને આ બધી બધી વસ્તુઓ ધ્યાનમાં રાખીને એક વસ્તુ નજર ટોળ ના રહી જોઈએ.
હા જોતા હો. હા, કઈ જગ્યાએ હું પડ્યું હું લખી લઉં છું, પછી બધું લઈ જાઉં છું.
આ બધું જ જોતા બધું જબરું વસાયું.
હા.
તો
અંધા, અંધે કા પુત્ર અંધા.
તું કોણ છે સુંદરી?
मैं દ્રૌપદી હું.
દ્રૌપદી, તે મારું ઘોર અપમાન કર્યું છે. તે રસ્તામાં બધા પથરા મેલીને હું પડી ગયો, તું મને એમ કીધું ઓધરાનો છોકરો ઓધરો ગોળ અપમાન, તો હું બદલો લઈને જ રહીશ. હવે યુદ્ધની મહાકલા ચાલુ થઈ જશે, ધ્યાન રાખજે દ્રૌપદી.
અર્જુન,
બોલ ભીમ.
દુર્યોધન ને કરણ બે જણ રીહના ભરેલા બહાર નીકળી ગયા છે, બસ સ્ટેન્ડ પહોંચ્યા.
ચમ
કોક દ્રૌપદીને કોક બે બે સવાલ કર્યા હતા ને અપમાન કર્યું કોક દ્રૌપદીને.
એવું ચેવું અપમાન કર્યું હ?
દ્રૌપદીને એવું કોક કીધું કે અંધે કા પુત્ર અંધા, એટલે ખોટું તો લાગે જ કે દુર્યોધન ને એમાં રીહનો ભરેલો જે બસ સ્ટેન્ડ જતો રહ્યો.
અરે બેટા ભીમ, હવે એ તો સહદેવા અમાય, એટલે
મને લાગે હમ પણ સર ઉપર નવું કોક કરશે બાહુ.
કોઈ વાત નહીં, ઊનું પાણી પીને જવા દો, કશો વાંધો નહીં. હા,
એના પહેલા તમે એને સમજાવવાનું કરો અને આ તો મોટું પેલું એ થઈ જા.
ફોન નંબર હોય તો ફોન કરવાનું કરો ને, કાંઈ એનો પાછો ના ઘેર જઈને ના હોય તો ભરાવશે એના પપ્પાને.
અરે કશો વાંધો નહીં, એ એને જવા દે, એના રીંગણા ભરેલા છે એટલે હું તો છું ને,
એટલે સમજાવજો.
પણ તમે તમે ઘેર જઈને પેલા ડોહાન કહેજો, એના ડોહાન કે તમારો છોકરો પડી ગયો તો એમાં હું થઈ ગયું, આવું તો હેન આપવાનું આવે, ખાવાય નહીં રહ્યો એ કર.
એટલે બધું હું ખાઈ લે, વાંધો નહીં, તમ તાર જવા દો એને.
હારું તો તમે તારે વેળા સંતા નીકળો ને કે એનો બાર પેલી ચારની એસટી બેહી જા.
હા તે ના ને ફોન કરો એને, કેટલા પહોંચ્યા?
ફોન તો હું નંબર આપતો છે, મારે તો કલાકટી ચાલે એના અંગાજી.
અરે વોટ્સઅપ પર નહીં લઈ લે કોક.
તમે કોક કરો, તમે જલ્દી જઈને કરો.
હા, તમે કોક કરો જલ્દી જઈ. તું પિતામાના જઈ અને મેં લે અને પિતામા એમને સમજાવજો.
હેડો પિતામા, તમે પગ દબાવજો જલ્દી, ન કરે કાર મૂર્ખો કોક કરી બેસે પાછો ઘેર જઈ.
ચલો પિતામહ. કશો વાંધો નહીં.
એ આવી ગયો તમારો રથ.
કરશે.
જવા દો. અને એને તો મને ખબર જ હતી કાલે કોઈક નાટક કરીને જતા રહેશે. એ મહેલ જોવા નતા જા, એ બધું પેલું એ કરવા.
ઉતરો ને ચટ, મારું મગજ છટકતું જાય.
પિતામાં મારા મિત્રનું ઘોર અપમાન કર્યું છે પેલી દ્રૌપદીએ.
કોને કર્યું? ન કરે,
આ મારો મિત્ર
મારું અપમાન કર્યું છે. અમે તમે એક કોમ કરો પિતામાં, નકર મજા નહીં આવવામાં.
કશું જ નથી.
માં મહાયુદ્ધ થશે
તમે પોચ પાંડવના ફોન કરો અને એટલું કહી દો કે માફી માગી જાય.
અને માફી માંગો મારા મિત્રની.
માફી ના માગવું હોય તો મહારણ રણભૂમિમાં રહ્યું.
યુદ્ધ
ફોન તો નહીં રાખતા રે.
મિત્ર કણ ફોન કર દુશાસનને,
ટેલિફોન કરો ને. હા મિત્ર,
અરે દુર્યોધન, આ બધું આવું ન કરાય.
તમારે ખબર ના પડે. બે બેઠા
મિત્ર દુર્યોધન શાંત થઈ જા. દુશાસન
લાય હું વાત કરું. હલો અર્જુન, પેલા ભેમડાને ફોન આલ, ભેમડાને મારું ગોળ અપમાન કર્યું છે.
મારો મિત્ર થઈ ગયો.
તમે પોતે જણા આવીને મારી માફી માંગી છો, મારી અને મારા મિત્ર કરણની.
માફી માંગ. અમે મિત્ર,
અમે ખાધા પીધા વગર આયા છીએ. ગોળ અપમાન થયું હોય, વધ્યું હોય બધું લઈને માફી માગીને જતા રહેજો, અમે માફ કરી દઈશું, નહીતર મજા નહીં આવે. મિત્ર કરણ લે સ્વિચ ઓફ કરી દેવાનો ફોન ના પહોંચીએ.
આમાં કરાય લઈને ઓય છે ખવડાવવાનું.
ખબર ના પડે તમને. ચલો આપણી હવેલીમાં અયોધ્યામાં
ચલો મિત્ર.
બોલો,
પેલા દુર્યોધન નો ફોન આવ્યો તો તે આપણે બધાને માફી માંગવા બોલાયા છે.
હું કયો છો?
એટલે એ નાગઈ કરી બે તે તમે આઈને માફી માંગી જો કે
એટલે હેના માટે માફી માંગવાનું કે હે?
એ પેલી આપણા પંચાલી આપણા એમને અપમાન કર્યું છે એટલા માટે,
એટલે કોઈ ઈના તો કોઈ આપણે પેલા એ એ તે હું હું માફી માફી માંગવાની આવું. ફોન નંબર હોય તો લાવો, હું ફોન કરું. હા મો
એટલે યુદ્ધ કરવાનું કે હે.
અરે યુદ્ધ હું કરે કે હું ફોન કરીને કહી દઉં. ઈ તો હું કીધું તું લે મારા ભાઈ ના અર્જુન ના. અરે તારા જોડે કોઈ માફી માફી માંગવા ના કોઈ, મારા ખાવાનું બગડ્યું એનું તું આપી જજે. મારું મારું મોન જે ન કરાવવા તો મારા લડ્યા વગર શેલ છોડવો જ નહીં. આવી જજે કુરુક્ષેત્રમાં આવી જજે, લડવું હોય તો. તમે બધા તૈયાર થઈ જજો, એને લડવાનું જ છે, એને લડવાનું કે.
હવે એનો લડવા પર બેઠો હોય તો પછી આપણે લડવું જ પડશે હવે.
હા તો તૈયાર થઈ જજો.
ચાલુ કરો લડવાનું. ના બધા છે. મારો મિત્ર મૂન શકુની અને તમે છો, યુદ્ધ તો થઈ જ જશે.
અરે મારા કના વચ્ચે યુદ્ધ કરવાનું હોય.
ભલે ભાઈ ભાઈ મળી જાય, મારી માફી માંગવા આવ્યા નથી અને ખાવાનું એ મોકલાયું નથી. અને એ લોકોનો હાલ ફોન આવ્યો એટલે એમ કે યુદ્ધ તો થવું જ જોઈએ, તો આપણા રથને બસ તૈયાર કરો, સેનાને જગાડી દો, ચલો ઊભા થો.
અરે.